નમસ્તે મિત્રો, સ્વાગત છે આપ સૌનું ઉપક્રમ આજે છે વાર્તાવારમાં. હું Alpa Bhatt Purohit. આજે આપણે સાંભળી રહ્યા છીએ વાર્તા અને કામ મળી ગયું. સર્જક છે શ્રી રાઘવજી માધડ. લઈએ સર્જક પરિચય. શ્રી રાઘવજી માધડ. ડૉક્ટર રાઘવજી માધડ એક એવા સાહિત્યકાર છે કે જેમની કલમ અવિરત નવલકથાઓ તેમજ વાર્તાઓ આપતી રહી છે. તેમનું વિશેષ પ્રદાન નવલિકા અને નવલકથાઓમાં છે. છેલ્લા બે દશકામાં દલિત સાહિત્યનું અસ્તિત્વ જ્યારે પ્રતિષ્ઠિત થયું છે ત્યારે રાઘવજી માધડની રચનાઓ, વાર્તાઓ, નવલકથાઓ સમાજના છેવાડાના વર્ગ સુધી પહોંચે છે, તેને સ્પર્શે છે. એટલું જ નહીં, ઉપેક્ષિત દલિત સમાજને ઢંઢોળે છે ને તેને નવીન શક્તિ પૂરી પાડે છે. લેખક પાસે માત્ર તર્ક જ નહીં પણ સુંદર સર્જન શક્તિ પણ છે. ડૉક્ટર રાઘવજીભાઈ શુદ્ધ સંવેદનાના સર્જક છે. તેઓને વર્ષ બે હજાર છમાં કબીર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ઝાલર વાર્તા સંગ્રહને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા ગાંધીનગરનું પારિતોષિક મળેલ છે. ડૉક્ટર જીવરાજ મહેતા ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા નિરંજન વર્ષા વાર્તા કથા પુરસ્કાર, જનસત્તા દૈનિક દ્વારા વાડીમાં ઉગ્યો ટહુકો વાર્તાને રાષ્ટ્રીય કક્ષાનું પારિતોષિક, મુંબઈ સમાચાર દૈનિક દ્વારા એક મરી ચૂકેલો માણસ વાર્તાને પ્રથમ પારિતોષિક, સમકાલીન દૈનિક દ્વારા પ્રતીક્ષા વાર્તાને પારિતોષિક, હયાતી સામયિક દ્વારા સિક્કા વાર્તાને પારિતોષિક જેવા અનેક પારિતોષિક તેમની કૃતિઓને મળેલ છે. તો પ્રસ્તુત છે પઠન આજની વાર્તાનું અને કામ મળી ગયું. લેખક ડૉક્ટર રાઘવજી માધડ. આ વર વગરનું ઘર કામ વગર હવે છોડી દેવું જોઈએ. આ નિર્ધાર સાથે તે હાથમાં બિસ્તર જેવું લઈ ઘર અને ખડકી વચ્ચેના ખુલ્લા ફળિયામાં ઊભી રહી. ઘડીભર તો કંઈ સૂઝ્યું નહીં, પણ પછી કોઈ ખોવાઈ ગયેલી અથવા તો આડા હાથે મુકાઈ ગયેલી જણસને શોધતી હોય એવી રીતે નજર તાણી ઝીણી કરી ચારે બાજુ જોવા લાગી. તેમાં ઘર, ઓસરી, ફળિયું, વંડી, ખાલી કોઢાર સઘળું નજર તળેથી પસાર થયું, પણ નજર ક્યાંય અટકીને ઊભી નહીં રહી. ગરમ લૂ ફેંકતો નિસાસો તેની છાતી સોંસરવો થઈ નાક વાટે સડસડાટ નીકળી ગયો. આંખોમાં પાણી આવી ગયા. સાડલાના છેડાથી આંસુ લૂછવા ગઈ તે પૂર્વે જ મૂળ વાત વિચારે જાણે ઉથલો માર્યો. અહીં એકલીએ પડ્યા પાથરે રહેવાનો હવે અર્થ નથી અને એવો અધિકાર પણ રહ્યો નથી. આવું ઘણા સમયથી તેના મનમાં ઘોળાતું રહ્યું હતું. અગાઉ કોઈએ વાત વાતમાં સંભળાવી પણ દીધું હતું, અલીબાઈ, હવે તારું આયા કોઈ ન કહેવાય. પછી મોં ભરી ઉમેર્યું હતું, તારા પેટ તો છોરું છાબરોય નથી, તે વરની હારે રાત ગઈ ને વાત ગઈ.
તે તક તક કરતી કહેનારી બાઈ સામે જોઈ રહી હતી. પંડ્યમાં લોહી છે ત્યાં લગીમાં કોઈ એવું ઠેકાણું ગોતી લે, આમ એકલીથી જીવતરવાટ નહીં ખૂટે. હા, એ ખરું. ત્યારે અનુભવ સહજ સ્વીકારી લીધું હતું. વેરાન વાટ કાપવી તો અઘરી છે. બસ ત્યારથી જ આ ઘર છોડવાના વિચારને બરાબરનો વેગ મળ્યો હતો. ઢીલાપોચું થયા કરતું મન મક્કમતાના કાંઠે આવી ઊભું રહી ગયું હતું. કોઈને પણ પૂછવા અથવા કહેવા જેવું નથી એવું પણ જાતે જ નક્કી કરી લીધું હતું. અને છે પણ ક્યાં કોઈ પૂછવા ઠેકાણું? આ વલવલાટ પણ ઝીણી વલોપાત કરાવ્યા કરતો હતો. તે ફળિયામાં ઊભી ગરમ પાણી જેવું ફળફળતું બોલી ઉઠી, મારી કૂખ કુંવારી છે પણ વાંઝણી નથી. ઘર માંડતા પહેલા એણે તમારા આ ગામના ગગાએ જ બોલી કરી હતી, છોકરું ન થાવું જોઈએ. તે ન થવા દીધું. સ્વગત બોલી, બોલો, આમાં મારો કંઈ વાંકનો હોય તો કયો? તેને ભારોભાર લાગી આવ્યું. ખમી ન શકાય એવો વસવસો એકાએક ઊભો થયો. પંડ્યનું છોરું હોત તો ઘર છોડવાનો વખત કે વિચાર જ ન આવ્યો હોત. તે હજુય કૂંક તો કુંવારી જ છે ને? અંદરથી ઉદ્ભવેલા સવાલે તે એકાએક કોળી ઉઠી. નદીના વીરડા માફક છાતીએથી છલકાવા લાગી. પંડ્ય જુવારના કણસલા જેમ પહટવા લાગ્યું. અંગે અંગમાં કુમળી ચીસો નોર ભરાવવા લાગી. આંખોમાં વાત્સલ્યના ઝરણા વહેવા લાગ્યા. તેનાથી ગદગદિત થતા બોલી જવાયું, રેવા દે મારા પીટ્યા, મને ગલગલિયા થાય છે. આલે લે, આ તો સાવ નવતર ટાણું ઉગલ્યું. હાથ ઉલાળતી જાતે જ બોલી ગઈ. ઘડીભર માટે તેની નજર સામે એક નવી દ્રષ્ટિ સાથે સૃષ્ટિ રચાઈ ગઈ. ફરી એકવાર સભર નજરે સઘળું જોવા લાગી, પણ પછી બોલી ગઈ, એ ખાટલે મોટી ખોટ, કુખનો ભરનારો જ નથી ને. હવામાન પલટોલે તેમ તે ઝડપથી એકદમ પલટાઈ ગઈ. આક્રોશ ઉગી નીકળ્યો. એ નમાલો પણ આદમી હયાત હોવો જોઈએ, બાકી તો પેટ જાણે પાપ ને માં જાણે બાપ. કોઈના કપાળે ક્યાં બાપનું નામ લખ્યું હોય છે? પોતાની સાથેનો આવો ઉઘાડો ને ઉન્માદી સંવાદ સારો લાગ્યો, પણ પાછો નિસાસો નખાઈ ગયો. મારી બાઈ, બધુંય થાય, સમજાય. સ્ત્રી તો ધારે તે કરી શકે, પણ રાંડ્યા પછીનું ડાપણ શું કામનું? આવું કહી મનમાં થઈ રહેલી ઉથલપાથલ પર પાણી ફેરવી દઈ ટાઢી બોળ થઈ ગઈ. પણ એવું તો થયું કે કોઈ સામે કે સાથે ઊભા રહીને વાતો કરે તો હૈયું હળવું થાય. વળી પાછું મન બદલ્યું, તેથી શું? સઘળું ખંખેલી સંકેલીને ઘર બહાર નીકળી ગઈ છું, હવે શું ફેર પડવાનો છે? હા, એ ખરું. સ્વગત બોલી તે બે ડગલા આગળ ચાલી. ખડકી લગોલગ ઊભી રહી. ત્યાં વળી કરંડિયામાં સળવળતા સાપ જેવા પ્રશ્નોએ પજવણી શરૂ કરી. અલીબાઈ, તારે ઘર છોડતા પહેલા કાંઈ એવું ફેરવી તોડવું છે? તે ટટાર નહોતી છતાંય ઢીલી પડી. મનનો ધખારો ઓછો થયો. એક રીતે સારું પણ લાગ્યું. ઊભા ઊભા બે ઘડી માટે આંખો બંધ કરી ગઈ ત્યાં મનોજગતમાં જાણે સઘળું સ્થિર ને બધિર થઈ ગયું. ઘર છોડ્યા પછી જવાનું ક્યાં? લે કર વાત.
ખાટલે મોટી ખોટ, જાવું ક્યાં? કોઈ એવું ઠેકાણું કે સરનામું નથી જ્યાં કહ્યા કે કોઈ એવા કારણ વગર જઈને ઊભા રહી શકાય. આ મહામૂંઝવણ ધડાધડ કરતી સામે આવી. રીતસર રસ્તો રોકીને ઊભો રહી. પાછળ જવાનો કોઈ પ્રશ્ન નહોતો, પણ આગળ વધવું અટકાવી દીધું, જેને ધ્યાને લીધા વગર છૂટકો નહોતો. તે સ્તંભ જેમ ખોડાઈ ગઈ. મગજ કામ કરતું અટકી ગયું. જવું પણ ક્યાં? આ પ્રશ્નના ગાળિયામાંથી નીકળવા માંગતી હોય એમ ફરી એકવાર નજરને સાવ રણા જેમ ચારે બાજુ ફેરવવા લાગી. ઘર બહારના ખૂણા ખાંચા ફંફોસી લીધા, કદાચ એવું કંઈ મળી આવે. પણ હતાશા સિવાય કંઈ હાથ ન આવ્યું. હારી કે હરેરી જઈ દુઃખ અને આક્રોશ સાથે સ્વગત બોલી જવાયું, પોતાનું હતું પણ શું તે હાથ લાગે. પછી દુભાતા સ્વરમાં મોં બહાર આવી ગયું, જેના આધારે આવી હતી તેણે જ અધવચ્ચે સાથ છોડ્યો. પછી તો પછી તો તેને નહોતું બોલવું છતાંય બોલાઈ ગયું. કઠણાઈ સ્ત્રીની. આ ઘર છોડવાના નિર્ણયને યોગ્ય ઠેરવવાની તત્કાળ તક મળી હોય એવું તેને થયું. પતિના મૃત્યુની વિગત પર તરત જ થપ્પો મારી દીધો. એટલે તો આ પગલું ભરવું પડે છે ને મારી બાઈ, કઈ હકીકતને અનુમોદન આપતી હોય તેમ એક ડગલું આગળ વધી ગઈ. હા, આગળ પગ ઉપાડવા સાથે એવું પણ થયું, પોતાને આ રીતે કોઈ નીકળતી જોઈ ઘરમાંથી કોઈ પૂછે પણ ખરું, ક્યાં જાઓ છો આંટી? અને પછી જવાબની રાહ જોયા વગર જ સાંભળવા મળે, એમ તે કાંઈ જવાતા હશે? અમારી સાથે રહો ને મોજથી જીવો. હૃદય ઓલવીને કહેવું પડે, મોજ તો ક્યાં રસ્તામાં પડી છે તે મળે મારા દીકરા. પણ આવું કોઈ પૂછે કહે તો જવાબમાં તેમના સામે નજર ખોડી દેવાની, ટગર ટગર જોતા રહેવાનું, પણ એક શબ્દેય બોલવાનો નહીં, જેથી લીધેલા નિર્ણયમાં ગોબો પડે નહીં. આવું મનમાં હે તે સંગોપવા લાગી. પણ પપ્પા નથી તે શું થયું? પછી ભર્યા ભાવથી એ કહેશે, અમે છીએ ને. તેને થયું, કલ્પના પણ કેવી મજેદાર છે. બીજું ડગલું ભરતા પૂર્વે તે રડવા જેવું હસી. વળી થયું, ઘણા વખતથી મન મૂકીને હસી નથી, તે મોકો છે. વળી અહીં જોનારું પણ કોઈ નથી, ખડખડાટ હસી લે. પણ આ વિચાર ટક્યો નહીં, સાવ તકલાદી નીવડ્યો. હસવા માટેનું કોઈ એવું નક્કર બહાનું હાથ ન લાગ્યું, તેથી તે ઝાડથી કપાયેલી ને છાલથી વળગેલી ડાળીના જેમ ઊંધી લબડતી હોય એમ ઊભી રહી. એક વખત આગમજાયા દીકરાએ પોતાના પાસે બેસી સલુકાઈથી કહ્યું હતું, આંટી, અમે સુરત જઈ કાંઈ બિઝનેસ કરવાનું વિચારીએ છીએ. પછી ઉમેર્યું હતું, રૂપિયા તો પપ્પાના આવ્યા છે. તે જાણતી હતી, પતિના મૃત્યુ પછી ઠીક ઠીક રકમ આવી હતી. તેમાં પણ પહેલેથી નક્કી કરી લીધું હતું, દર મહિને પેન્શન આવે તે પોતાને રાખવાનું ને બીજી રકમ દીકરાને આપી દેવાની. એ સમયે આવું સ્વીકારવામાં જરાય હરકત સરીખું નહોતું, પણ દુઃખ ત્યારે થયું હતું, મૃતકની મૂડી મેળવવા ખુદ મૃતક ગૌણ બની જાય એ સગી આંખે જોયું હતું. પણ જતું કર્યા વગર છૂટકો નહોતો. એવું તો બીજું ઘણુંય હતું, પણ સઘળું ગાણીને ગાંઠે બાંધે તો સહેવાય, રહેવાય તો ઠીક, જીવાય એવું જ નહોતું.
એ દીકરા વહુના ગયા પછી ઘર સ્મશાન જેવું ભાસતું હતું. દેખીતા કારણ વગર દિવસ કાઢવો આકરો લાગતો હતો. ખોબા જેવડા ગામમાં પોતે કરી કરીને પણ શું કરે? ગામમાં ટપાલીની નવી વહુની છાપ હતી. પોતાની નાની ઉંમર, તે કાંઈ એવું કામ કરતા પહેલા પણ સો વાર વિચારવું પડે, નહીંતર ધરમ કરતા ધાડ પડ્યા જેવું થાય. થોડે દૂર ખડકી પાસે વાંઝણી કૂતરી ટાંગા તાણતી ઊભી થઈ. સામે જોયું ને પછી નીકળી ગઈ. તારે નીકળી જ જવું છે? બિસ્તર લઈ બહાર આવી ગઈ છો પછી શું કરવા બીજી પડોજણમાં પડે છે? ખુદને કહેવા લાગી, જા, નીકળી જા, કોણે રોકી રાખી છે? નીકળ એટલે એક વાતનો છેડો ફાટે. પણ નીકળીને જાવું ક્યાં? એ પહાડ જેવો પ્રશ્ન રોકીને ઊભો હતો, અંતરાય ઊભો થયો હતો. ત્યાં પોતે જ પોતાના સાથે ચળભળ કરવામાં નાકના ફોયણા ફૂલાવીને સગી શોક્ય માફક બોલી ગઈ, તો કર તારે જે કરવું હોય તે, અમારે શું? તું જાણ ને તારું ઘર જાણે. ઘર રહ્યું નથી એ જ તો કરમની મોટી કઠણાઈ છે ને મારી બાઈ. તેનાથી ઘસાતું ને ધકધકતું બોલાઈ ગયું. ખરું પૂછો તો તેની પાસે હવે હતાશા અને હૈયા વરાળ સિવાય બીજું કાંઈ બચતમાં રહ્યું નહોતું. સૂરજ વંડીથી થોડો ઊંચે ચડી ગયો હતો. તાપ આકરો થવામાં હતો, પણ તાપ કરતા ફળિયાનો પડતપો વધારે આકરો લાગતો હતો. હાથ પગને ઉઘાડું મોં દાઝ્યા જેવું થયું. તેનાથી વધારે ઊભા રહેવાયું નહીં. પગ ઉપાડ્યા તે પૂર્વે ખડકીના ઉંબર સામે જોવાઈ ગયું. નજર ઉપર ઉઠતી ઉઠતી આખી ખડકીને એક કરી ગઈ. પછી તો ખડકી ઓગળીને હળવે હળવે આંખોમાં ઉતરવા લાગી. હા, ત્યારે પોતે ગૃહ પ્રવેશમાં આગળ હતી ને વર પાછળ. એક નવા ઘરમાં પગ મૂકી રહી હતી. ભલે નવવધુ નહોતી, તે અગાઉ આવું ભોગવીને અનુભવી ચૂકી હતી. આ જીવતરનું થીંગડું હતું, મોટી વયના વિધુર સાથેનું ઘરઘરણું હતું, પણ એક વહુ તરીકે ખડકી ઓળંગી ઘરમાં પગ મૂકતી હતી ત્યારે નવોઢા જેવા જ ભાવ ઉર્માની આંખોમાં ઉભરાયા હતા. મોં કંકુવર્ણું થઈ ગયું હતું અને છેક નાભીએથી નિરાંત પ્રગટી હતી. હાશ, આ હવે મારું ઘર, ખરું ઠેકાણું આવ્યું. તે હરખગેલા થઈ પાછળ પગ દબાવતા ઊભા હતા. શરમ તો એટલી જ અનુભવાતી હતી. અને જ્યારે માત્ર તેમની જ નહીં, પછીથી એ પુત્રવધુ વધાવવા આવી ત્યારે તો જાણે સઘળા સુખ કંકુ ચોખા થઈને અબીલ ગુલાલ માફક માથે ઉડવા લાગ્યા હતા. કોઈ બોલ્યું હતું, આવા ભાગ્ય ક્યાંથી? સાસુને પુત્રની વહુ પોખવા આવે? હરખથી છલકાઈ ને ન છૂટકે પાછળ જોવાઈ ગયું હતું તો તે ઈશારાથી બોલ્યા હતા, મહારાણી આગળ વધો. ત્યારે પણ શરમ કહે મારું કામ. ષોડશી જેવી શરમ સાગમટે માથે સવાર થઈ હતી. ખડકી બહાર નીકળવા બીજું ડગલું આગળ માંડતા પૂર્વે ડોક મરડી પાછું જોઈ લીધું. પગથિયા, ઓસરી, બારણું સઘળું જ સૂમસામ ઊભું હતું. કોઈ દેખાતું કે ફરકતું નહોતું. આખું ઘર ઉજડાઈ ગયું ને રહ્યું હતું.
પહોળી ઓસરીમાં નિવાણું થઈ ઊભેલું પાણિયારું, જાળિયા ને ભીંત ઉપર આળેખેલા ચિતરામણ સમેત સઘળું આંખોમાં આંસુ માફક ઉભરાવા લાગ્યું. ઓઘરાળા માફક બધું અસ્તવ્યસ્ત થઈ ગયું. તે આગળ ચાલવાનું અટકાવી આંખો લૂછવા લાગી. ભલે ક્ષણ પૂરતું, પણ એક કામ મળી ગયું. જરૂર કરતાં વધારે આંખો લૂછી, પછી આંખો ખોલી તો નજર સામે એનું આખું દ્રશ્ય ધૂંધળું ભાસવા લાગ્યું. પહેલીવાર વિધવા થઈને પિયરમાં પાછી આવી હતી ત્યારે ભવિષ્ય ધૂંધળું ભાસતું હતું. જે ઘરમાં ઉછરીને મોટી થઈ હતી તે ઘર પરાયું લાગવા માંડ્યું હતું. કોઈ વસ્તુને હાથ દેતા કે લેતા પહેલા થઈ આવતું હતું, આ મારું નથી. કોઈ એવો હક હિસ્સો રહ્યો નહોતો. માત્ર ચાર છ માસમાં જ સઘળું બદલાઈને સમજાઈ ગયું હતું, પોતે હવે આ ઘરનું સભ્ય નથી, તેથી પોતે પોતાનો રસ્તો શોધી લેવો પડે. હા, પરિવાર ફરી બીજે વળાવવાની વેતરણમાં હતો. એક કાળે થયું હતું, સ્ત્રીએ જીવવા માટે પરણવું જ પડે એવું ક્યાં લખેલું છે? પણ એવું સમજવા છતાં સ્વીકારે કોણ? તેને થતું, દીકરી તો પારકી થાપણ કહેવાય, ખબર નહીં આવું કોણે બંધ બેસતું કરી દીધું હશે. ત્યારે ઘરમાં કોઈના સામે હસી મજાકમાં બોલવું તે પણ ગુનો ગણાતો હોય એવું હતું. પણ મમ્મી સામે તો માથું કાઢીને કહી દેવાતું હતું, મમ્મી, તમે તમારી ફરજ પૂરી કરી, પણ મારા ભાગ્યમાં નહોતું તે પાછા પિયર આવવું પડ્યું. હવે મને મારા હાલ પર છોડી દો. પણ બેટા, ઘરમાં પરાયું થઈને ક્યાં સુધી રહેવાય? આ પરાયું થઈને રહેવું તે બરાબરનું અડી અને નડી ગયું હતું. તે સમયગાળામાં આ ટપાલી બદલી થઈને આવ્યો હતો. ઘરે ઘરે ટપાલ આપવા સાયકલ લઈને નીકળતો હતો. એક દિવસ ટપાલ આપ્યા પછી પીવા માટે પાણી માંગ્યું હતું. ઉમળકાથી પાણી આપ્યું હતું ને પછી તો દરરોજ ઘર સામે ઊભો રહી સાયકલની ટકોરી વગાડતો. કોઈ સામે જુએ તો પાણી લાવવાનું કહેતો. ઘરમાં મારા સિવાય નવરું હોય કોણ તે પાણીનો લોટો ભરી આપે? પછી તો તળાવનો તરસ્યો હોય એમ ટપાલી પાણી સાથે મને આખે આખી ગટગટાવી જતો. ભાભીના કાને વાત નાખ્યા પૂર્વે જ ખ્યાલ આવી ગયો હતો. ઝાડ જાઈને જગ્યા થાય. તેણે ઘરમાં વાત જ એમ મૂકી હતી, નોકરી કરે છે, પેન્શન પણ આવશે. માથે રેણ કરી દીધી હતી. આજકાલ સરકારી નોકરીવાળો મૂર્તિયો મળે છે ક્યાં? પછી હળવેકથી દાણો દબાવી દીધો હતો. બે એકબીજાને ગમે પણ છે. ગમવા ન ગમવાનું તો ઠીક, પણ ત્યારે પેલો પરાયાપણાનો ઘાવ દૂઝતો હતો તેમાંથી છૂટવાનું સદ્ધર બહાનું મળી ગયા જેવું થયું હતું. ફરીવાર લાકડાના લાડુ ખાધા, પણ કારમુખો કોરોના તેમને ભરખી ગયો અને રંડાપો માથે આવી પડ્યો. એ આમ વિચારતી રહીશ કે પછી? તેની છાતીમાં મુક્કો પડ્યો હોય એવું થયું. જે બની ગયું તે બની ગયું. તારે હવે ભૂતકાળની ભૂતાવળને ખંખેરીને નીકળી જવું જોઈએ. હા, એ ખરું, તે સ્વગત બોલી. વિચાર બદલે એ પહેલા ખડકી બહાર પગ મૂકી દેવો. પછી? પ્રશ્નએ ફરી માથું ઊંચકી ફૂફાડો માર્યો, પણ નીકળવાની લાયમાં ગણકાર્યું નહીં.
પગ ઉપાડતા પહેલા ફરી એકવાર પગથિયાની શરૂ કરી નજરને બારસાખને કમાડ સુધી લઈ ગઈ. ઘર ખુલ્લું હતું, કમાડ વાસ્યા નહોતા. નજરને સ્થિર કર્યા પછી થયું, કમાડ વાસીને સાંકળ ચઢાવી દેવી જોઈએ. અમલ કરવાની ઉતાવળમાં પગ ઉપાડ્યો ત્યાં કાનમાં એ અવાજ જાણે ફરી ઘુમરાયો હોય એવું થયું. આંટી, અમે લોકોએ સુરત રહેવા જવાનું નક્કી કરી લીધું છે. સાવ નવતર અથવા અજાણ્યો અવાજ હોય એવું અનુભવાયું હતું. તમારે સાથે આવવું હોય તો અમને વાંધો નથી, માથે માર્યું હતું. તમે મમ્મીના સ્થાને છો. પણ મમ્મી નથી આવું મોંએ આવી ગયું હતું. હું કયા સ્થાને છું એ મને જ સમજાતું નથી. આવું સ્વગત બોલી વેદના ઠાલવવી હતી. પણ શું કે તમે અહીં હો તો બાપનું, સોરી, આપણું ઘર ઉઘાડું રહે. પછી ભાર સાથેનો સ્વર કાનમાં અથડાયો હતો. પપ્પાનું પેન્શન તો તમને જ મળે છે, ખાવો પીવો અને મજા કરો. તેની નજર બદલાઈ ગઈ. ન જીરવી શકાય એવો ગુસ્સો આવ્યો. તેનાથી નવું કપડું ચીરતું હોય એવા સ્વરે બોલાઈ ગયું, તો પછી તારા બાપનું ઘર ભલે ઉઘાડું રહેતું. ઘરની સાંકળ ચઢાવવાનું મન થયું હતું પણ માંડી વાળ્યું. તે સહેજ ઉતાવળથી પગ માંડતી ખડકી બહાર આવીને ઊભી રહી. ત્યાં ખુદ ખડકીએ ક્યાં ઉપડ્યા એવો સવાલ કર્યો હોય એવું લાગ્યું. થોડી પળો માટે સ્થિર થઈ જવાયું, પણ પછી તે કાંઈ ગણકાર્યા વગર ખડકી છોડી આગળ વધી. ને જાશો ક્યાં? થોડી વાર ઊભી રહી. તે દરમિયાન મોં સંતાડતી રહી. રખેને ગામનું કોઈ પૂછે, નવી કઈ બાજુ? પણ જીવ ઝાલ્યો રહ્યો નહીં ને પાછું ફરીને જોયું. ઘરનું બારણું ખુલ્લું હતું. તે જોઈ છાતીમાં ઊભો ચીરો પડ્યો. શરીર ચીરાઈને બે ફાળિયા થઈ ગયું. તેમાંથી એક ફાળિયું જાણે પાછું વળી ઘરનું બારણું બંધ કરવા ગયું. ત્યાં ઘરઘરાટી કરતો બસનો અવાજ કાને પડ્યો. તે સાવધ થઈ ગઈ. પણ હજુ તો આંખ માંડે જુએ ત્યાં ધૂળ ઉડાડતી બસ પોતાના તરફ ધસી આવતી જોઈને તે એકદમ ઘાંગીને બેબાકળી થઈ ગઈ. પણ ધૂળની ડમરી ઓછી થઈ ત્યારે ખ્યાલ આવ્યો, હાથ ઊંચો કરવાના લીધે બસ નહીં, નવો ટપાલી સામે ઊભો રહ્યો હતો. તેણે મોં મરકાવીને કહ્યું, તમારી ટપાલ નથી. તે બે ચાર પળ ટપાલી સામે આંખો પટપટાવતી રહી. પછી મોં ભરી એકદમ બોલી, અરે પાણી પીતા જાઓ એવું કહેવા હાથ ઊંચો કર્યો છે. આ વાર્તા બુદ્ધિ પ્રકાશ સામાયિકમાં જાન્યુઆરી બે હજાર ચોવીસમાં છપાઈ હતી. ફરી એકવાર ડૉક્ટર રાઘવજી માધડ સરનો ખૂબ ખૂબ આભાર કે તેમની આ વાર્તા આપણને અહીં આજે છે વાર્તાવાર કાર્યક્રમમાં વાંચવા માટે આપી. નમસ્કાર.